વિસાવદરની ચૂંટણીના જે પરિણામો આવ્યા એણે કોંગ્રેસમાં ખૂબ હલચલ મચાવી. ગુજરાતને કોંગ્રેસના જે પ્રદેશ પ્રમુખ હતા શક્તિસિંહ ગોહિલ એ ગુમાવવા પડ્યા અને હવે ગુજરાતની અંદર કોણ પ્રદેશ પ્રમુખ બનશે તેને લઈને જે ચર્ચાઓ જે છે, જે અટકળો છે એ ખૂબ વાયુ વેગે હવે ફેલાઈ રહી છે. તેને લઈને આજે આપણે પણ ચર્ચા કરવી છે અને આ ચર્ચા કરવા માટે આજે આપણી સાથે જોડાયા છે રાજકીય વિશ્લેષક Prashant gadhvi. પ્રશાંતભાઈ, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપનું ખૂબ સ્વાગત છે. કોંગ્રેસમાં જે રીતે અત્યારે રેસ ચાલી રહી છે પ્રદેશ પ્રમુખ બનવા માટેની, સૌથી પહેલા તો આપની પાસેથી એ જાણવું છે કે શું લાગે છે, કોણ આ રેસમાં આગળ છે?
નિધિ, તમારી પ્રસ્તાવના તમે કે એટલે વિસાવદરના પરિણામે કોંગ્રેસમાં હલચલ મચાવી નાખી. કોંગ્રેસે મચાવી નાખી નથી, કોંગ્રેસે ઊભી કરી છે આ પીડા. તમને ખબર હતી વિસાવદર જેવી ચૂંટણી છે, તમારી પાસે બીજા બધા ચહેરા છે અને તમે સાવ આવ પેલા નાખી દે એવા નામ, એટલે નાખી દે એટલે એ વ્યક્તિને હું રિસ્પેક્ટ આપું છું, પણ આ ચૂંટણી એક જો પેલો હોય એ જ રીતે કડીમાં તમે શું કર્યું? તો બંને જગ્યાએ તમે ઉમેદવાર જ એવા ઊભા કર્યા છે કે જાણે તમારે હારી જ જવું છે અને પછી હલચલ જ મચે. હવે હલચલ મચ્યા પછી પાછું તમે બીજીમાં એવું બોલ્યા કે કોંગ્રેસમાં રેસ ચાલી રહી છે. એટલે આ અત્યંત દુઃખદ ઘટના કહેવાય કે આવી પરિસ્થિતિમાં પ્રદેશ પ્રમુખ બનવાની જો રેસ ચાલી હોય અને હોડ જામી હોય, અત્યારે તો કોંગ્રેસે એવી ચિંતા કરવાની હોય કે ભાઈ જે આવે પ્રમુખ, આપણે તો કામ કરવા લાગી પડો, આપણે રોડ ઉપર ઉતરી જાઓ, જનતાની વચ્ચે જઈને બેસી જાઓ, પ્રમુખ હોય કે ના હોય આપણે આપણું કામ કોંગ્રેસી કાર્યકર તરીકે ચાલુ રાખો. અને જે લોકો આ રેસમાં ચાલી રહ્યા છે એમણે આની આમ રાત ના જોવાની, મને બનાવશે કે આને બનાવશે, જેને બનાવે એને બે હજાર સત્યાવીસમાં અમારે સો એકસો પાંચ સીટથી સત્તા મેળવવી છે અને ગુજરાતમાં સરકારમાં બેસવું છે, આવો ટાર્ગેટ લઈને ચાલવાનું હોય. આ બધી ચર્ચા કરવાનો હવે એમની પાસે ટાઈમ જ નથી, હાવ ખસ્તા હાલત છે. પણ તેમ છતાં તમારો પ્રશ્ન છે, લોકોની રાહ છે, કોંગ્રેસમાં પ્રદેશ પ્રમુખ કોણ બને? તો અત્યાર સુધી કોંગ્રેસમાં જે કોઈ પ્રદેશ પ્રમુખ બન્યા છે બધા ઓબીસી સમાજથી આવે છે. હું અને તમે પણ એ જ ઓબીસી સમાજથી આવીએ છીએ, એટલે ક્યાંક એવું કહી શકાય કે આ કોંગ્રેસ મૂળ આઝાદી પછી જે કોંગ્રેસ ઊભી થઈને ગુજરાતની સ્થાપનાથી ઓગણીસો સાહીઠ પછી ત્યારની એમની મુખ્ય વોટ બેંક રહી છે એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી. એમાં પણ માધવસિંહે જે ખામ થિયરી આપી હતી એ ખામ થિયરી પછી એ વધારે દ્રઢ બની, સુનિશ્ચિત બની, અને એટલા માટે ખામ થિયરીની સામે ચિમનભાઈ પટેલે કિમ લોક અને પાટીદાર માટે અને સવર્ણ વર્ગ માટે પોતાની પાર્ટી પણ રચી હતી. એટલે આ બધું જોતા એવું થઈ ગયું હતું કે એસસી, એસટી, ઓબીસી એક તરફ બીજેપી, બ્રાહ્મણ જૈન પાટીદાર એક તરફ, અને એટલે પછી ક્યાંક ને ક્યાંક ભાજપે બીજેપી તરફ એક મોટો ઝુકાવ આપ્યો હતો. હવે અત્યાર સુધી જે એસસી એસટી ઓબીસી માઇનોરિટી આપણે વાત કરીએ એમાં અમરસિંહ ચૌધરી જેવા આદિવાસી મુખ્યમંત્રી પણ કોંગ્રેસે આપ્યા છે. આપણે હાવ માઇક્રો માઇનોરિટી ગઢવી કોમ્યુનિટીમાં બીકે ગઢવી સાહેબ જેવા પ્રદેશ પ્રમુખ પણ આપ્યા છે. માધવસિંહ સોલંકી જેવા ઠાકોર ક્ષત્રિયમાંથી પણ એક મુખ્યમંત્રી આપ્યા છે. છેલ્લે ચીમનભાઈ પહેલાના બધા જ મુખ્યમંત્રી ક્યાંક ને ક્યાંક એસસી એસટી ઓબીસી હતા. હવે માધવસિંહ પછી ભરતસિંહ સોલંકી, જગદીશભાઈ ઠાકોર, અર્જુનભાઈ મોઢવાડિયા, અમિતભાઈ ચાવડા, હમણાં સુધીના બધા જ પ્રમુખ, ઇવન ખામ થિયરીનો જ ભાગ લઈ લઈએ તો ક્ષત્રિય તરીકે શક્તિસિંહ ગોહિલ, અને એક સમયમાં કોંગ્રેસમાં દિગ્ગજ ગણાતા એવા મનોહરસિંહ જાડેજા રાજકોટથી, એ પણ ક્ષત્રિય, એ પણ નંબર ટુ ગણાતા કોંગ્રેસમાં. તો મૂળ આ કમ્યુનિટીમાં વધારે પ્રભુત્વ આપ્યું છે અને પાટીદારો ક્યાંક ને ક્યાંક ક્યાંક પ્રદેશ પ્રમુખ ના આપી શક્યા તો વિપક્ષના નેતા આપ્યા છે, પરેશ ધાનાણી સ્વરૂપમાં, સિદ્ધાર્થભાઈ પટેલના સ્વરૂપમાં. એમ હવે પાટીદારોને એવું લાગ્યું કે કોંગ્રેસ આપણો પાટીદાર સમાજની વોટ બેંક કોંગ્રેસથી વિમુખ થાય છે અને સોળ ટકા મત છે અને કંઈ પણ કરો તો પાટીદાર નેતાઓ એટલે પાટીદાર નેતાઓ પાટીદાર વોટને કોંગ્રેસમાં લાવવા માટે નિષ્ફળ નીવડ્યા છે. હાર્દિક પટેલે આંદોલન કર્યું અને બે હજાર સત્તરમાં આંદોલન થકી પાટીદાર સમાજની સીટો કોંગ્રેસ માટે વધી વિધાનસભામાં અને ઇઠ્યોતેરે પહોંચ્યા. જે એવરેજ પચાસ પંચાવન સાહીઠ સુધી આવતી હતી એ ઇઠ્યોતેર, એટલે લગભગ વીસ થી બાવીસ સીટનો જે વધારો થયો એમાં પાટીદારોનો સિંહ ફાળો રહ્યો હતો અને સત્તામાં આવતા આવતા અટકી ગયા હતા. તો હવે પાટીદાર નેતાઓને એવું લાગ્યું કોંગ્રેસના કે આપણે આપણા સમાજને મનાવવા માટે આપણો એક પ્રદેશ પ્રમુખ હોવો જોઈએ અને એટલે એમણે રજૂઆત કરી. હજી પણ હું એવું કહું છું કે એટલે પાટીદાર પ્રદેશ પ્રમુખ કોંગ્રેસ આપી જ શકે છે અને આપવા જ જોઈએ, કારણ કે છેલ્લા દસ લઈ લો તમે તો લગભગ પાટીદાર હતા, તો અત્યારે આપે એમાં કંઈ ખોટું નથી. એ આપે તો કદાચ એ લોકો એમના સમાજની વચ્ચે જઈ પણ શકશે. અને બીજું ઓબીસી એસસી એસટીઓ એ પણ સમજવું જોઈએ મત બેંકની દ્રષ્ટિએ કે એ લોકોને જ્યારે જ્યારે ભાજપ તરફથી પ્રચાર થતો હોય તો એક ચુનાવી હિન્દુ, તમે ચૂંટણી પૂરતા જ સખત કટ્ટર પ્રખર રામ રાજ્યના હિન્દુ છો એવું એક પ્રસ્થાપિત કરવામાં આવે છે. ચૂંટણી પતી જાય એટલે હિન્દુ ઘેર, ઓબીસી પણ ઘેર. અને આદિવાસીઓને તો હું એક ઘણી બધી કોઈ પાર્ટી માટે પ્રચાર કરવા હું અહીંયા બેઠો નથી, પણ આદિવાસી એક મુખ્યમંત્રી જો અત્યારથી ગુજરાતમાં કોઈ આપે તો કોંગ્રેસે આપે છે, અમરસિંહ ચૌધરી. પછી એમના દીકરા તુષારભાઈ ચૌધરીને પણ ક્યારેક ક્યારેક નેતા બનાયા, સંસદ સભ્ય બનાયા, પણ પછી એટલું ગજ વાગ્યું નહીં. આદિવાસી લગભગ એક કરોડ વીસ લાખની વસ્તી ધરાવે છે અને વોટની દ્રષ્ટિએ એસી લાખ કરતા વધારે વોટ છે. જો આખો સમાજ એક થાય અને એક તરફી વોટિંગ, જેમ પાટીદાર સમાજે નક્કી કર્યું એમ આદિવાસી અને પાટીદાર જો ભેગા થાય તો ગમે તેની નૈયા ડુબાડી શકે છે, નૈયા તારવી શકે છે અને લંકા લગાડી શકે છે. જગદીશભાઈ ઠાકોર પ્રદેશ પ્રમુખ હતા ત્યારે મેં એમને આ એક એક પ્રપોઝલ, એટલે અમારી સાથે બેઠક બધાની થતી હોય, જગદીશભાઈ મારા મિત્ર પણ છે અને બહુ અંગત વડીલ છે, એટલે એમને મેં એવી વાત કરી હતી કે તમારે કોંગ્રેસે સત્તામાં આવવું હોય તો આદિવાસી મુખ્યમંત્રી જાહેર કરી દો. અને એ વખતે અનંત પટેલે વલસાડમાં બહુ જ વિશાળ ખેડૂતોનું એક સંમેલન ભર્યું હતું અને એમાં લગભગ દસેક લાખની જનમેદની આવી હતી. તો અનંત પટેલ છે, એક આનંદભાઈ છે, આ બે ત્રણ મોટા નેતા છે આદિવાસીના. ઇવન એક ટાઈમે મોહન રાઠવા પણ હતા જે વિપક્ષના નેતા હતા. હવે તો પછી એમના ઘરમાં થયું ને એમનાથી ઘરના પારિવારિક સભ્યોએ આ બાજુ ભાજપમાં ભળી ગયા, એ ચૂંટણી છોટાઉદેપુરની સીટને હરાવડાઈ. તો આવા બે ચાર નેતા આદિવાસી નેતાને પુશ કરી શકાય અને પાટીદાર અથવા આદિવાસી પ્રદેશ પ્રમુખ આપી અને કાં તો આદિવાસી મુખ્યમંત્રીનો ચહેરો ખરેખર કોંગ્રેસે જાહેર કરવો જોઈએ અને ડેપ્યુટી સીએમ તરીકે પ્રદેશ પાટીદાર આપો અને પેલી બાજુ ડેપ્યુટી સીએમ એક ઓબીસી આપો. આ એક સમીકરણ થકી જે બજારમાં જાય તો હજી એમની પાસે બે વર્ષ છે. હું એવું માનું છું, કદાચ હું આ મારી વાતો લોકો સાંભળતા હશે થોડી ઇલોજિકલ લાગે, પણ સામાજિક સમીકરણો આવી રીતે ગોઠવવા પડે. એટલે આદિવાસી મુખ્યમંત્રી બનાવો અને પાટીદારને એટલે એક ઓબીસી ડેપ્યુટી સીએમ બનાવો, એક બીજો સવર્ણ વર્ગમાંથી પણ ડેપ્યુટી સીએમ બનાવો અને પાટીદારને પ્રદેશ પ્રમુખ બનાવો. આ સમીકરણથી જો કોંગ્રેસ ચાલે તો મને લાગે છે ચોક્કસ સફળતા મળે. હવે મૂળ પ્રશ્ન ઉપર હજી આપને કઈ વાત કરવી છે?
જી હાજી, નહીં, આપ કન્ટિન્યુ કરો, મારો પ્રશ્ન પછી હું પૂછું છું.
મૂળ વાત કે કોણ રેસમાં છે, કોણ આવી શકે.
જી
રાહુલ ગાંધી જ્યારથી આયા, પહેલી દ્વારકામાં શિબિર કરી, ત્યારબાદ હમણાં છેલ્લે અમદાવાદમાં એક હોલમાંથી બોલ્યા. દ્વારકામાં કીધું અમારે વીસ પચીસ જ સાચા કોંગ્રેસીની જરૂર છે. અમદાવાદમાં એવું કીધું કે રેસના ઘોડા મારા અલગ છે અને અંદરના ઘોડા અલગ છે, લંગડા ઘોડા છે, વરઘોડાના અલગ છે, અહીંયા બેઠેલા લગભગ લોકો મનથી ભાજપી છે. તે બધાને કવાયત લીધી હતી કે કાઢી મૂકશું. એક પણ ઓર્ડર થયો નથી કાઢી મૂકવા માટે. જિલ્લા પ્રમુખ, તાલુકા પ્રમુખની જે અપોઇન્ટ કર્યા એ પણ એ જ હરોળમાંથી કર્યા છે, એ જ ગ્રુપમાંથી કર્યા છે કે જે ક્યાંક લુલા લંગડા ઘોડા હતા, ક્યાંક રેસના ઘોડા હજી પણ નથી. એક પ્રદેશ પ્રમુખે નૈતિકતાના ધોરણે રાજીનામું આપ્યું છે. આમાં રાહુલ ગાંધીની ડાયરેક્ટ ઓબ્ઝર્વેશન હેઠળ થયેલી કોઈ પ્રવૃત્તિ હજી સુધી થઈ નથી. તેમ છતાં ત્યાંથી એવું કીધું કે શક્તિસિંહે રાજીનામું આપ્યા બાદ એમણે સાત આઠ નામ એમની રીતે સ્ક્રુટિની કર્યા અને તમામ માટે ફીડબેક મગાવવાનું ચાલુ કર્યું જિલ્લા ધોરણે, તાલુકા ધોરણે, જેમાં ગેનીબેન ઠુમરનું નામ આપે છે, વીરજીભાઈ ઠુમરનું નામ આપે છે, કિરીટભાઈ પટેલ પાટણ, લલિતભાઈ વસોયા અને પરેશભાઈ ધાનાણી, આ પાંચ સાત પાટીદાર નામ છે. બીજા પૂંજાભાઈ વંશ જેવા ઓબીસી નેતા છે, એ આહિર સમાજમાંથી એક બે નેતા છે. આવા ત્રણ ચાર નામ, એટલે લગભગ આઠેક નામ ઉપર એ લોકોએ વિચાર કર્યો છે. હવે જો આ જ નામમાંથી આવવાનું હોય તો હું એવું માનું છું કે પરેશ ધાનાણી અતિ મજબૂત અને બધી રીતે એક એવો ચહેરો, એ સમાજવાદ કે રાજકારણમાં ઘસાયેલો આ ચહેરો નથી અને પૂર્ણપણે સ્પષ્ટ કોંગ્રેસી, વફાદાર કોંગ્રેસી તરીકે કામ કરી અને કોંગ્રેસને મજબૂત બનાવી શકે. અને પ્લસ પરેશભાઈને અત્યાર સુધી સંગઠન,
પરંતુ પ્રશાંતભાઈ, પરેશ ધાનાણી જે છે, અમરેલીમાં તાજેતરમાં એક ઘટના બની હતી જેમાં દલિત યુવકની હત્યા કરી દેવામાં આવી હતી. જિગ્નેશ મેવાણી ત્યાં પહોંચી ગયા, ભાજપ કે કોંગ્રેસના કોઈ પણ નેતા ત્યાં ન આવતા એમણે જે નારાજગી વ્યક્ત કરી અને એમણે પાયલ ગોટીનો જે કેસ હતો એને પણ એમાં સાંકળીને વાત કરી કે પાયલ ગોટી સમયે જે લોકો જાહેર સભાઓ કરતા હતા એ અત્યારે ક્યાં છે? એટલે આ જે જાહેર સભા જે હતી એમાં ક્યાંક ને ક્યાંક પરેશ ધાનાણી તરફ ઈશારો હતો, જેનીબેન ઠુમર તરફ પણ ઈશારો હતો. તો કોંગ્રેસના જે નેતા જે છે જિગ્નેશ મેવાણી એ પોતાના જ પાટીદાર સમાજના જે કોંગ્રેસ નેતાઓ છે એમના તરફ નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. અને આપ જે આદિવાસી અને ઓબીસી એસસી એસટી સમાજના ની વાત કરો છો તો આ જે Patidar versus O B C S C S T જે છે એ કોંગ્રેસની અંદર જ છે, તો એ સમીકરણ કઈ રીતે સેટ થઈ શકશે?
જો એમાં એવું છે, હવે કોંગ્રેસ પાસે મેં કીધું કશું કોઈ સમય રહ્યો નથી અને કોઈ એવું પેલું રહ્યું નથી. એમને માત્ર ને માત્ર નીકળી જ જવું પડે અને કામ કરવું પડે, બાકી બધું પછી સમીકરણ કોણ શું બને. અંદર અંદરની નારાજગી જો હજી એ હોય તો કોંગ્રેસ નસીબ અને કમનસીબ બંને, કારણ કે તમારી પાસે કશું નથી, સત્તા નથી, તમારી નથી એવું મજબૂતાઈ એવા ચહેરા કે નથી એવું મજબૂત ગ્રાઉન્ડ. કોઈ એક છાતી ઠોકીને કહી શકે કે આ સીટ એવી છે જે ભાજપ ક્યારે હલાઈ નહીં. એક સીટ મને બતાવો આખા ગુજરાતમાં એકસો બ્યાસી માંથી અત્યારે એક કઈ નથી. જે આવે છે કઈ રીતે આવે છે આપણે બહુ સૌ જાણીએ છીએ, અને કયા સેટિંગથી આવે છે એ પણ આપણે જાણીએ છીએ કે ક્યાંક ને ક્યાંક ભાજપ પણ અમુક સીટો એમને સામેથી આપી દેતું હોય છે, એ કેવી રીતે આપે છે આપણે સૌ જાણીએ છીએ. પણ મૂળ અંદરનો ચરુ છે. બીજું કેવું છે, જિગ્નેશ મેવાણીએ એક નાનકડી ક્યાંક જો ભૂલ કરી હોય એના રાજકીય જીવનમાં તો એ માત્ર દલિત પૂરતા નેતા બનવા માંગે છે. એકચ્યુઅલી એ બહુ લડાયક ચહેરા છે, એમના સમાજ પડખે ડેફિનેટલી એમને ઊભું રહેવું જોઈએ, પણ એમની જે આવડત છે, જે સ્કિલ છે અને એમની જે ઉંમર છે વત્તા એ જે રીતે રાજકીયકરણ કરી શકે છે કોંગ્રેસ સાથે રહીને, એમાં સારું એવું કરી શકે એમ છે. પણ એમણે દર વખતે માનો કલોલની વાત હોય, કડી કલોલની વાત હોય કે આ બાજુ અમરેલીની વાત હોય, અને ક્યાંક એમના પણ દલિત સંગઠનમાં જે વધારે સક્રિય રહે છે, તો એ એમને આગળ જતા રાજકીય રીતે નુકસાન કરશે. એમની વાત સાચી કે જે પાટીદાર દીકરીને અન્યાય થયો અને આખો કોંગ્રેસ કે બધો જ સમાજ ઊભો રહ્યો તો દલિત વખતે ક્યાં હતા, તો એ એમનો સવાલ વ્યાજબી છે. હવે એ તો મેં કીધું અમરેલીનું એક અંગત બીજું રાજકારણ હતું ક્યાંક ને ક્યાંક, અને ખાસ કરીને જેનીબેન વર્સિસ પરેશભાઈ બી ઘણા સમય આપણે જોયું હતું ભૂતકાળમાં, કારણ કે વીરજીભાઈ અને પરેશ ધાનાણી વચ્ચે બી ગજગરા નાનો મોટો ચાલતો રહેતો ટિકિટની બાબતમાં. એ ભાઈ જિલ્લા પંચાયતની હોય, તાલુકા પંચાયતની ચૂંટણીઓ હોય, એ બધી ચૂંટણીઓમાં એક ટિકિટ કોને આપવી, પ્રમુખ કોને બનાવવા સંગઠનમાં, આ નાની મોટી નારાજગી એ બંને વચ્ચે ચાલતી હતી. એટલે એને લઈને પણ કદાચ હવે એ લોકોએ એવું સ્ટેપ લીધું કે હમણાં કોઈએ કંઈ બહુ બહાર દેખાવું નહીં, અત્યારે જેમ ચાલે એમ ચાલવા દેવું. અને જિગ્નેશ મેવાણી મને તો ફરજમાં આવે, કારણ કે દલિત નેતા છે, ધારાસભ્ય છે, એટલે એ પહોંચી ગયા. એ પછી એમણે કોંગ્રેસને ક્યાંક જે કંઈ ઠપકો આપવો પડે એ પણ આપ્યો. કોંગ્રેસે શું કર્યું સામે?
કંઈ ના કર્યું, એમનો ઠપકો સાંભળી બેસી રહ્યા. ના એમણે જિગ્નેશ મેવાણી માટે કોઈ સ્ટેપ લીધા, ના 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 એમના માટે કંઈ પેલી વ્યક્ત કરી, કોઈ આશ્વાસન વ્યક્ત કર્યું. એટલે એ જેમ ચાલે એમાં મને લાગે ક્યાંક ને ક્યાંક જિગ્નેશ મેવાણીએ થોડુંક ઉતાવળ કરી નાખી હોય એવું મને અત્યારે દેખાઈ રહ્યું છે.
જી, અને બીજો પ્રશ્ન એ છે કે આપ આદિવાસી જે વોટ બેંક છે એના માટે અને પાટીદાર વોટ બેંક, આ બે જે વોટ બેંક છે એ મજબૂત છે અને એની મજબૂતાઈ જો કોંગ્રેસની સાથે હોય તો એ આગળ વધી શકે. પણ પ્રશ્ન એ પણ ઉઠે છે કે ભારતીય જનતા પાર્ટી જે છે એની પાસે ઘણા બધા કદાવર પાટીદાર નેતાઓ છે અને સામે આમ આદમી પાર્ટી પાસે ચૈતર વસાવા જેવા લડાયક નેતા છે. તો આ જે બે મોટા વોટ બેંક છે એ બંને બીજી પાર્ટીઓ પાસે છે અને કોંગ્રેસ પાસે નથી, તો કોંગ્રેસ કઈ રીતે આ જે વોટ બેંક છે એને પોતાની તરફ ખેંચી શકશે?
વિસાવદરના પરિણામ પછી અને આમ આદમી પાર્ટીનો બેઝિક સ્વભાવ કે ચૂંટણીના એક વર્ષ પહેલા, છ મહિના પહેલા સક્રિય થવું, અને ગોપાલ ઇટાલિયા હવે સ્થાનિક થઈ ગયા ગુજરાતના, અત્યારથી ગુજરાતમાં નહોતા, દિલ્હીના પ્રભારી હતા. એટલે આ પરિસ્થિતિમાં હવે ગુજરાતમાં કોંગ્રેસ એકલા હાથે સરકારમાં નહીં આવી શકે અને આમ આદમી પાર્ટી પણ એકલા હાથે સરકારમાં નહીં આવી શકે. એ બંને ગઠબંધન કરવું જ પડશે. જે હિસાબ કિતાબ હતો એમણે કરી નાખ્યો, આમણે ગુજરાતમાં નુકસાની આપી, એમણે દિલ્હીમાં નુકસાની આપી દીધી. બંને ભેગા થવું જ પડશે. જો એ ભેગા નહીં થાય તો એનો ફાયદો સીધે સીધો ભાજપને મળવાનો છે, મળવાનો છે અને મળવાનો છે. એના સિવાય કોઈ બીજી આમાં કોઈ શંકાને સ્થાન નથી. હવે એ બંને ભેગા થવું પડે. જો ના થાય તો બીજો કોઈ જ ચર્ચાનો મતલબ રહેતો જ નથી. આપણે બે હજાર સત્યાવીસના ડિસેમ્બરની વીસ તારીખ પછી તાજપોશી ભારતીય જનતા પાર્ટીના નામે થઈ ગઈ છે, મુખ્યમંત્રીનો ચહેરો આ છે અથવા આ વ્યક્તિ મુખ્યમંત્રી બન્યા છે અને આના મંત્રીમંડળમાં સમાવેશ કર્યો છે, એ ચર્ચા હું નિધિ તમ કરતા આવીશું. એ સિવાય બીજું કંઈ બોલવાનું રહેતું જ નથી. ભાજપ પાસે પાટીદાર નેતા છે ને એ એવા સબળિયા નેતા નથી. આ કઈ કેશુબાપા જેવા કે રૂપાલા અને માંડવિયા હજી એક એક જૂની ઘરેડના નેતા છે જે લોકો પક્ષને, દિલીપ સાંગાણી જેવા, કે જે પક્ષને બધી રીતે મજબૂત કરી શકે છે. અત્યારે જે પાટીદાર નેતા છે ભારતીય જનતા પાર્ટીમાં એ જી હજુરવાળા છે, યસ સર વાળા છે, અને એમણે પોતાનું કોઈ એવું જૂથ ઊભું નથી, જૂથ ઇન સેન્સ ગ્રુપિઝમ નહીં, પણ પોતાનું એવું કેડર કેલિબર ઊભું નથી કર્યું કે એમના અવાજ ઉપર સમાજ એમની પડખે રહે. કારણ કે સમાજને બી આંદોલન પછી ઘણી બધી નારાજગીનો સામનો કરવો પડ્યો છે. હમણાં સુધી પાટીદારના આંદોલનના કેસ ચાલુ હતા, છેલ્લે હમણાં છ મહિના પહેલા પાછા ખેંચ્યા છે. હજી એ ઘણા કેસ બાકી છે જે વન બાય વન ધીરે ધીરે થઈ રહ્યા છે. પાટીદારના ચૌદ દીકરાઓએ ક્યાંક ને ક્યાંક આમાં હોમાઈ ગયા છે, એનો કોઈ ન્યાય મળ્યો નથી. એટલે પાટીદાર સમાજ રોષે તો છે જ, પણ આ તો બે બાજુ તકલીફ છે. એટલે એ લોકો છેલ્લે ભાજપ પાસે પૈસાનું જોર વધારે છે. મેક્સિમમ નેતાઓ પાસે બિલ્ડિંગ લાઇનના પૈસા છે, ખાણ ખનીજના પૈસા છે, એ પૈસા વેરી વેરીને જે ધારો એ કરી શકાય એમ છે. એટલે સામાજિક મદદ કરીને પણ કરાય ને. આજે સંકુલો સારા સારા સમાજ માટે ઊભા કરીને તમે ત્યાં મત માંગી શકો છો અને એ બી વ્યાજબી છે એમની વાતો. એમ કોંગ્રેસ પાસે પૈસા નથી, સાધનો નથી, માણસો નથી, કાર્યકર નથી, નેતા નથી, પણ ઊભો કરવાનો એ પ્રયત્ન પણ નથી. એટલા માટે આપણે આ બધી ચર્ચાનો સવાલ ઊભો થાય છે. મને એવું લાગે છે કે ટૂંક
અને પ્રશાંતભાઈ, બીજું કે તમે પાટીદાર સમાજની કે એ ચહેરાની વાત કરો છો, તો એમાં પણ પ્રશ્ન એ થાય છે કે વિસાવદરમાં જે રીતે ત્રિપાંખીયો જંગ હતો તો ત્રણેય જે ઉમેદવારો હતા એ પાટીદાર સમાજમાંથી જ હતા. હવે જીત તો કોઈ એક વ્યક્તિની જ થવાની છે, તો એ પછી એ લોકો અહીંયા પછી માત્ર સમાજ નથી સામે રહેતો ને, અહીંયા જે ઉમેદવારને મેદાનમાં ઉતારવામાં આવે છે એ ઉમેદવાર પણ એટલા મહત્વપૂર્ણ બની જાય છે.
વિસાવદરમાં ગોપાલભાઈ મેદાન મારી ગયા એની પાછળ સમાજ પણ હતો, કારણ કે દર વખતે કિરીટભાઈ, હર્ષદભાઈ અને ભૂપત ભાયાણી, ભૂપત ભાયાણી કેમ જીત્યા બે હજાર બાવીસમાં? ક્યાંક ને ક્યાંક સમાજનો ટેકો, અને હર્ષદ રીબડિયા કોંગ્રેસમાંથી આવ્યા હતા ભાજપમાં, એટલે સમાજે એ પણ નારાજગી બતાવી હતી કે તમે પક્ષ બદલ્યો છે. બે હજાર સત્તરમાં અમે તમને પાટીદાર નેતા તરીકે ચૂંટીને લાયા હતા, હર્ષદભાઈને પાટીદાર નેતા તરીકે કોંગ્રેસમાંથી, એ કોંગ્રેસમાંથી ભાજપમાં જાય, ભૂપત ભાયાણી આપમાંથી ભાજપમાં આવે, આ બધી નારાજગી હતી. અને ગોપાલ ઇટાલિયાએ પાટીદાર દીકરી માટે જાહેરમાં પટ્ટા ખાધા હતા અમરેલી પાયલ ગોટી માટે, કે હું મારી બેન દીકરીઓને જો પટ્ટા ખાતા મારે ન જોઈ શકાય એટલે પટ્ટા ખાધા હતા. અને સમાજનો એક લડવૈયો નેતા છે. આ બધા હવે જૂના નેતા થઈ ગયા ભૂપતભાઈને વાત કરતા કે જે કદાચ સમાજ માટે કશું કર્યું નથી. ગોપાલભાઈ પાસે એક આશા છે કે આજે હાર્દિક પટેલ પાસે પણ લોકોનો આશા નાની મોટી છે, જેમાં વરુણભાઈનું હમણાં બે દિવસથી બધું ચાલે છે, અલ્પેશ કથિરિયા છે. આ જે દસ પંદર આંદોલનવાળા નેતા છે, સમાજને નાની મોટી અપેક્ષા છે કે આગામી દસ પંદર વર્ષમાં એ લોકો સમાજ માટે કંઈક મોટું કરશે. અને અત્યારે સમાજમાં ભૂપેન્દ્રભાઈ પટેલ એમના જ છે અને બહુ સરળ નિખાલસ માણસ છે, તમે ગમે ત્યાં જઈને બેસી શકો છો એમની જોડે. એટલે સમાજ માટે તો એ બધું થઈ જ રહ્યું છે. પણ વ્યક્તિગત નારાજગી નાની મોટી કિરીટ પટેલની પણ હતી. કિરીટભાઈને ટિકિટ આપીને ત્યારથી જ નક્કી થઈ ગયું હતું અને ગોપાલભાઈ લડાયક વધારે બની ગયા. જો કિરીટભાઈની જગ્યાએ બીજું કોઈ નામ આવ્યું હોત તો ગોપાલભાઈ કદાચ કટ ટુ કટ અથવા બહુ જ પાતળી સરસાઈથી ભાજપ જીતી ગયું હોત. પણ કિરીટભાઈ પટેલ સામે બહુ બધી સામાજિક નારાજગી હતી, એટલે ત્યાં પાટીદાર સમાજે ગોપાલને ઇનડાયરેક્ટલી મદદ કરી છે. અને સામે નીતિન રાણપરા એટલું મોટું નામ નહોતું. આજે અમરે આવા જુનાગઢ જેવા જિલ્લામાંથી આવતા હોય તો કોઈ કદાવર નામ તો બહાર આવવું જોઈએ ને, આટલું મોટું નામ જ નહોતું કે જેની પાછળ સમાજ બેસી શકે કે ઉભો રહી શકે.
જી, એટલે સમીકરણો ઘણા બધા છે, જાતિગત સમીકરણો પણ છે અને ઉમેદવાર ખાસ ક્યાં ઊભા રાખવામાં આવે છે. અને આપણે અત્યારે પ્રદેશ પ્રમુખની વાત કરી રહ્યા છીએ તો કયા સમાજનો ચહેરો આગળ આવે છે એ સમીકરણો પણ આના માટે ખૂબ જરૂરી છે. આપ અમારી સાથે આ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ આભાર. જે રીતે આપણે વાતચીત કરી, કોંગ્રેસ માટે હવે ગુજરાતની અંદર અસ્તિત્વનો પ્રશ્ન છે. કોણ પ્રદેશ પ્રમુખને જાહેર કરવામાં આવે છે, એ કયા સમાજમાંથી આવે છે, એ કયો ચહેરો છે, આ દરેક જે ફેક્ટર્સ છે એ ખૂબ અસરકારક છે. અને હવે આગળ પ્રદેશ પ્રમુખ બનવાની આ હોડમાં કોણ આગળ આવે છે અને કોણ ગુજરાતના પ્રદેશ પ્રમુખ બને છે એ જોવું રહ્યું. આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવી જ વધુ ચર્ચાઓ સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.